Sabarkantha અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોને ચૂકવવામાં આવતા ભાવફેર કરવામાં આવ્યો. આગામી સમયમાં ભાવફેર ચૂકવવા બાબતે આગામી એકત્રીસ તારીખે સાબર ડેરી ખાતે ખાસ સાધારણ સભા મળશે. સાધારણ સભામાં હિસાબો રજૂ કર્યા બાદ આગામી ત્રણ તારીખના રોજ પશુપાલકોને વાર્ષિક ભાવ ફેર ચૂકવવામાં આવશે. સાબર ડેરી દ્વારા થોડાક દિવસ અગાઉ ત્રણ ક્વાર્ટરનો બસો અઠ્ઠાવન કરોડ રૂપિયા ભાવફેર જાહેર કરાયો. સાબર ડેરીના નિયામક મંડળની ચૂંટણી બાદ ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી ન થતાં ત્રણ ક્વાર્ટરનો ભાવફેર કરવામાં આવ્યો હતો.
ભાવફેર બાબતે હું એક વાત આપને આગળ મૂકવા માગું છું કે છેલ્લા ઘણા સમયથી આપણું નિયામક મંડળ ચૂંટાઈને આવી ગયેલ છે, પણ ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી ન થઈ શકવાના કારણે આપણે પશુપાલકોને ભાવફેર ચૂકવી શક્યા નથી અને એના માટે ખૂબ જ રજૂઆતો થઈ હતી. અને વધુ પ્રમાણમાં જ્યારે રજૂઆતો થઈ હતી ત્યારે આપણે જેટલા ગયું આગળના વર્ષનું જે નિયામક મંડળ હતું એને જે નવ મહિનાના હિસાબો જે અપ્રૂવ કરેલા હતા એ હિસાબો મુજબ આપણે બસો ને અઠ્ઠાવન કરોડની જે રકમ થતી હતી જે ભાવફેરની નવ મહિનાની એ આપણે ઓલરેડી ચૂકવી દીધેલ છે. હવે તેના પછી પણ ખેડૂત જે દૂધ ઉત્પાદકો પશુપાલકોમાં હજુ પણ એવું હતું કે ભાઈ અમારી પૂરેપૂરી રકમ ચૂકવી દો, તો એ અનુસંધાનમાં છેલ્લા અઠવાડિયાની અંદર આપણા માજી ધારાસભ્ય શ્રી જશુભાઈ પટેલ, હાલના બાયડના ધારાસભ્ય ધવલસિંહ, બીજા અન્ય આગેવાનો જિલ્લાના તેમજ બારસો જેટલી દૂધ મંડળીઓ એ એમને પણ મને પત્ર લખી અને જાણ કરેલ છે કે ભાઈ આપ કોઈ પણ રીતે આનો નિકાલ લાવો. તો એ બાબતે મેં મારા નિયામક મંડળને પત્ર લખેલ કે ભાઈ આ આટલી બધી રજૂઆતો છે તો આ બાબતે મને યોગ્ય સલાહ સૂચન આપવા માટે મેં એક આજે મિટિંગનું આયોજન કરેલ અને એમાં સર્વે જે ચૂંટાયેલા અમારા નિયામક મંડળના સભ્યો છે એમને મને આજે અધિકૃત કરેલ છે કે આપ એકત્રીસ સાત ચોવીસના રોજ સવારે દસ કલાકે સાબરડેરી ખાતે ખાસ સાધારણ સભાનું આયોજન કરી અને જે એમને નિયામક મંડળની અંદર પ્રમાણિત કરીને મને આપેલા છે હિસાબો એ મંજૂર કરાવીએ અને એ જે તે દિવસે એકત્રીસ તારીખે મંજૂર થઈ જાય હિસાબો તો આગામી ત્રણ તારીખના પેમેન્ટની અંદર અમે કુલ જેટલો ભાવફેર જે રકમ છે એ ચૂકવી આપીશું.
Sabarkantha અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોને દર વર્ષની જેમ ત્રીસ છ પહેલાં રિફંડ મની અને ભાવફેર સંઘ તરફથી આપવામાં આવ્યો હતો. સંજોગો વસાત ચાલુ વર્ષે આપણે જલ્દી નિયામક મંડળની મિટિંગ ના મળવાના કારણે ભાવફેર આપી શક્યા નહોતા. એટલે જે મંજૂર કર્યો હતો એ દસમી તારીખે અમે બસો અઠ્ઠાવન કરોડ રૂપિયા ચૂકવ્યા હતા. બાકીની રકમ માટે મંડળીઓની માગણી આવતો એમડીસીએ રજૂઆત કરી એટલે બોર્ડની બેઠક આજે મળી અને બોર્ડના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ જે વાર્ષિક સર્વૈયું સાધારણ સભા બોલાવી, ખાસ સાધારણ સભા બોલાવી, એમણે અપ્રૂવ કરી પહેલી તારીખે આપવા માટે નક્કી કર્યું. ચાલુ વર્ષે અમારા પશુપાલકોને આઠસો પચાસ રૂપિયા કિલોનો ભાવ ચૂકવવામાં આવ્યો છે અને વાર્ષિક ભાવ પણ જે ગયા વર્ષે મળે તો એ રીતે પણ ચાલુ વર્ષે ભાવ ફેર એમને મળશે.